દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન ખાતે વેબિનારનું આયોજન કરવામાં આવ્યું. કિસાનોને સસ્તું અને સરળ ક્રેડિટ ઉપલબ્ધ કરાવવા માટે સરકારની નવી પહેલ. સુધારેલી વ્યાજ સહાય યોજના હેઠળ લોન મર્યાદા રૂપિયા 3 લાખથી વધારી રૂપિયા 5 લાખ કરાઈ. કેન્દ્રીય બજેટ 2025-26માં ભારતના અન્નદાતાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેનાથી સરકારની કૃષિ વિકાસ અને ઉત્પાદન ક્ષમતામાં વધારો લાવવાની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે. કૃષિને દેશ મુખ્ય વિકાસક્ષમ ક્ષેત્રોમાં સામેલ કરવામાં આવી છે, જે ભારતની આર્થિક પ્રગતિને વેગ આપતું એક મહત્વપૂર્ણ એન્જિન છે. બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન, લીમખેડા, દાહોદ ખાતે જિલ્લા કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ પર બજેટ બાદનું webinar, Post Budget Webinar on Agriculture and Rural Prosperity યોજાયો હતો, જેમાં કેન્દ્ર બજેટ 2025-26ની ઘોષણાઓનો અમલ પર ચર્ચા કરવામાં આવી હતી. ઉદ્ઘાટન ભાષણ માનનીય પ્રધાનમંત્રી દ્વારા આપવામાં આવ્યું અને કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના વિવિધ વિભાગોના સચિવોએ અધ્યક્ષતા કરી હતી. આ વેબિનારમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ, આરબીઆઈ, નાબાર્ડ, અનુસૂચિત વાણિજ્ય બેંકો, પ્રાદેશિક ગ્રામીણ બેંકો, રાજ્ય સહકારી બેંકો, જિલ્લા કેન્દ્રીય સહકારી બેંકો, રાજ્ય સ્તરીય બેન્કર સમિતિઓ, કૃષિ વિકાસ કેન્દ્રો અને દેશભરના ખેડૂતો જોડાયા હતા. આર્થિક સર્વેક્ષણ 2024 મુજબ 31 માર્ચ 2024 સુધીમાં 7.75 કરોડ કિસાન ક્રેડિટ ખાતાઓ છે. અલ્પકાળ માટેની લોનની જરૂરિયાતો પૂરી કરી કેસીસી યોજના એ કૃષિ ઉત્પાદન ક્ષમતા વધારવા અને ખેડૂતોની આવક વધારવા માટે મહત્વપૂર્ણ બની છે. કેસીસી સુધારેલી વ્યાજ સહાય યોજના હેઠળ 4 ટકાના અસરકારક અનુદાનિત વ્યાજ પર ખેડૂતોને લોન આપવામાં આવે છે. કિસાનોને સસ્તું અને સરળ લોન સુલભ થાય તે માટે સુનિશ્ચિત કરવા માટે આરબીઆઈએ બિનજામીનવાળી કેસીસી લોન મર્યાદા રૂપિયા 1.6 લાખથી વધારી રૂપિયા 2 લાખ કરી છે. વધુમાં કેન્દ્રીય બજેટ 2025-26 હેઠળ સુધારેલી વ્યાજ સહાય યોજના હેઠળ લોન મર્યાદા રૂપિયા 3 લાખથી વધારી રૂપિયા 5 લાખ કરી દેવામાં આવી છે. આ વેબિનાર દરમિયાન શ્રી જે.એસ. પરમાર, લીડ બેંક મેનેજર, શ્રી વિશ્વનાથ પ્રસાદ, ડાયરેક્ટર આર શેટ્ટી, શ્રી મહેન્દ્રભાઈ, ઓફિસર, મત્સ્ય ઉદ્યોગ વિભાગ, ડોક્ટર યામિની નાયક, વેટરનરી ઓફિસર લીમખેડા, ડોક્ટર કમલેશ, વેટરનરી ઓફિસર સિંગવડ, પશુપાલન વિભાગ તેમજ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.